જ્યારે પૂનમની ચાંદની ધરતી પર અમૃત સમી વરસે છે, ત્યારે વૈશાખ માસની આ શુભ રાત્રિ દેવોને પણ અતિ પ્રિય લાગે છે. જળદાન અને જપથી જીવન પુણ્યના પ્રકાશથી ભરાઈ જાય છે અને ભક્તોના હૃદય ભગવાનના મધુર તેજથી શીતળ થઈ જાય છે. હરે કૃષ્ણ, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમઃ શિવાય. આપ સૌને વૈશાખી પૂર્ણિમા તથા બુદ્ધ પૂર્ણિમાની ખૂબ ખૂબ શુભકામનાઓ. પૌરાણિક માન્યતાઓ અનુસાર વૈશાખ માસની પૂર્ણિમાની તિથિને ભગવાન વિષ્ણુની પૂજા માટે વિશેષ શુભ માનવામાં આવે છે અને આ દિવસે ભગવાન બુદ્ધનો અવતાર થયો હતો, એટલા માટે જ તેને બુદ્ધ પૂર્ણિમા તરીકે પણ ઉજવવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર ભગવાન વિષ્ણુને વૈશાખ માસ અત્યંત પ્રિય છે અને જો પૂર્ણિમાની તિથિએ ભગવાન વિષ્ણુ, માતા લક્ષ્મી અને ચંદ્રદેવની પૂજા કરવામાં આવે તો તેનું ફળ અનેક ગણું વધારે પ્રાપ્ત થાય છે. આ દિવસે વ્રત રાખવામાં આવે છે. શ્રી સત્યનારાયણ ભગવાનની પૂજા કરીને વ્રતનું પાલન કરવામાં આવે છે. સ્નાન, દાન અને જપ વગેરે કર્મો કરવામાં આવે છે. તો ચાલો હવે જાણીએ કે પૂર્ણિમાની તિથિ ક્યારથી ક્યાર સુધી રહેશે, ચંદ્રોદયનો સમય શું રહેશે, પૂજા માટે કયા શુભ મુહૂર્ત રહેશે, સ્નાન અને દાન માટેનો શુભ સમય કયો રહેશે. તો પૂર્ણિમાની તિથિ શરૂ થશે 11 મે રવિવારની રાત્રિએ 8:02 અને પૂર્ણિમાની તિથિ સમાપ્ત થશે 12 મે સોમવારની રાત્રિએ 10:25. આવા સંજોગોમાં ઉદય તિથિ અનુસાર પૂર્ણિમાનું વ્રત, સ્નાન અને દાન 12 મે સોમવારે જ કરવામાં આવશે. આ વખતે માત્ર એક જ દિવસ પૂર્ણિમા રહેશે અને વૈશાખી પૂર્ણિમાના દિવસે કુર્મ જયંતિ પણ ઉજવવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુના કુર્મ એટલે કે કચ્છપ અવતારને પણ પૂજાનું વિશેષ મહત્વ છે. ચાલો હવે જાણીએ કે 12 મેના દિવસે શુભ મુહૂર્તો વિશે. પ્રાતઃકાળ પૂજાનું શુભ મુહૂર્ત સવારે 4:29થી 5:32 સુધી રહેશે. સાંજની પૂજા માટેનું મુહૂર્ત રહેશે સાંજે 7:03થી 8:06 સુધી. ગોધૂલી મુહૂર્ત, જેમાં સાંજે દીપદાન અથવા ચંદ્રદેવની પૂજા કરી શકાય છે, તે સાંજે 7:02થી 7:23 સુધી રહેશે. ચંદ્રોદયનો સમય રહેશે સાંજે 6:51, કારણ કે પૂર્ણિમાની તિથિએ રાત્રે ચંદ્રદેવને અર્ઘ્ય આપીને જ વ્રત ખોલવામાં આવે છે. તો આ નિર્ધારિત સમય પછી તમે ક્યારેય પણ તમારું વ્રત ખોલી શકો છો. 12 મે સોમવારના દિવસે સૂર્યોદય સવારે 5:51 થશે અને સૂર્યાસ્ત સાંજે 6:55 થશે. બ્રહ્મ મુહૂર્તનો સમય સવારે 4:14થી 5:02 સુધી રહેશે. પૂર્ણિમાના દિવસે સ્નાન કરવા માટે બ્રહ્મ મુહૂર્ત કે સૂર્યોદય સુધીનો સમય સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે. જો કે સૂર્યોદય પછી પણ શક્ય તેટલી વહેલી સવારે સ્નાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. અભિજીત મુહૂર્ત સવારે 11:57થી બપોરે 12:49 સુધી રહેશે. આ સમયમાં તમે શ્રી સત્યનારાયણ ભગવાનની પૂજા શરૂ કરી શકો છો અને તેમની કથા સાંભળી શકો છો. આ દિવસે ભદ્રા પણ રહેશે, પરંતુ તેનો સમય સવારે 9:14 પૂર્ણ થઈ જશે. ભદ્રાનું વિચરણ ત્રણેય લોકમાં થાય છે અને કયા લોકમાં તેનો વાસ છે તેના આધારે તે શુભ કે અશુભ ગણવામાં આવે છે. આ વખતે ભદ્રાનો વાસ પાતાળ લોકમાં રહેશે, જેના કારણે તે પૃથ્વીલોક માટે અશુભ ગણાશે નહીં. એટલે કે તમે સવારે ભદ્રકાળમાં પણ પૂજા શરૂ કરી શકો છો. તેમ છતાં જો કોઈ લોકો ખૂબ જ વિધિ પ્રમાણે કરે છે તો તેઓ સવારે 9:14 બાદ જ પૂજા કરવી જોઈએ. આ દિવસે રાહુકાળ સવારે 7:30થી 9 વાગ્યા સુધી રહેશે. માન્યતાઓ મુજબ પૂર્ણિમાની તિથિએ ચંદ્રદેવની પૂજા કરવાથી ચંદ્રદોષથી મુક્તિ મળે છે. બ્રહ્માજીએ બધા જ માસોમાંથી વૈશાખ માસને સૌથી વિશિષ્ટ અને શ્રેષ્ઠ ગણાવ્યો છે અને માનવામાં આવે છે કે આ દિવસે વ્રત રાખવાથી અને પૂજા વગેરે કર્મો કરવાથી ભગવાન વિષ્ણુની કૃપા તો પ્રાપ્ત થાય જ છે, સાથે જ મૃત્યુદેવ યમરાજ પણ પ્રસન્ન થાય છે. વૈશાખ માસનું વ્રત લીધેલા તમામ ભક્તોએ આ દિવસે વિધિપૂર્વક ઉદ્યાપન કરવું જોઈએ. પૂર્ણિમાની તિથિએ નિયમોનું પાલન કરીને ઉપવાસ રાખવામાં આવે છે અને આ દિવસે પાણીથી ભરેલું વર્તન, કુલ્હડ, માટીનો ઘડો, પંખો, ચપ્પલ, છત્રી, ઘી, ફળ, ખાંડ, ચોખા, મીઠું, શરબત અથવા તો ઋતુ અનુસાર ફળોનું દાન કરવું અત્યંત પુણ્યદાયી માનવામાં આવે છે. દાન કરતા કોઈ મોટું પુણ્ય નથી અને કળિયુગમાં માત્ર દાન દ્વારા જ મનુષ્ય બધા પાપોથી મુક્તિ મેળવી શકે છે. આ દિવસે માતા લક્ષ્મીજીને ખીરનો ભોગ અર્પણ કરવાથી ઘરમાં લક્ષ્મીજીની સ્થાયી કૃપા બની રહે છે. પૂજા કર્યા પછી અંતમાં જાણતા અજાણતા થયેલી ભૂલો માટે ક્ષમા યાચના કરવી જોઈએ અને યમરાજજી માટે પૂર્ણિમાની રાત્રિએ દક્ષિણ દિશાની તરફ મોં કરીને એક દીવો અર્પણ કરવો જોઈએ. આપની આસપાસ પવિત્ર વૃક્ષોની નીચે અથવા તો તુલસીના છોડની નીચે દીવો કરીને પૂજા કરવી જોઈએ. તો આ હતી આજની માહિતી. જો માહિતી પસંદ આવી હોય તો આપણી આ ચેનલ dharmabhaktiને સબસ્ક્રાઈબ કરી બેલ નોટિફિકેશનને અવશ્ય પ્રેસ કરી દેજો, જેથી આવનારી જ આવી જ મહત્વપૂર્ણ વિડીયોની નોટિફિકેશન તમને તરત જ મળી રહે. ધન્યવાદ.